ધ્રાંગધ્રા ખાતે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ દ્વારા પ્રોહી દરોડા પાડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર, ધ્રાંગધ્રાના કોંધ રોડ નજીક નરસિંહપરા ખાતે નર્મદા ક્વાર્ટર્સમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા પ્રોહી દરોડા પાડવામાં આવ્યા હતા. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન આઈએમએફએલ બોટલ્સ 41, જેની કિંમત રૂપિયા 31,145, ત્રણ વાહનો જેની કિંમત રૂપિયા 1,80,000, રોકડા રૂપિયા 6,000, ત્રણ મોબાઈલ જેની કિંમત રૂપિયા 20,000 મળી કુલ કિંમત રૂપિયા 2,37,145નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ સાથે જ બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી, જેમાં વસીમ મહેબૂબ શેખ અને નયન હરજીભાઈ ચૌહાણનો સમાવેશ થાય છે. તો વધુમાં વોન્ટેડ આરોપીઓ તરીકે નીતિન મથુરભાઈ પરમાર, સંજય હરજીભાઈ ચૌહાણ અને રવિ જગદીશભાઈ ચૌહાણ, આ તમામ આરોપીઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. દરોડાની આ કામગીરી દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એસ.વી. ગલચર દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે.